Hello YouTube family, આજે આપણે ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે અને આ જોઈને તો સેટઅપ જોઈને ખબર પડી જ ગઈ હશે કે પાણીપુરી ચેલેન્જ છે, પણ કરવાનું શું છે એક્ઝેક્ટલી આપણે?
જય શ્રી કૃષ્ણ. તો પડી જ ગઈ છે ભાઈ, 1 મિનિટ પાણીપુરી ચેલેન્જ છે. 1 મિનિટમાં સૌથી વધારે જે ખાય ને પાણીપુરી જીતી જશે.
તો ફૂલ ફેમિલી સાથે અમે આ ચેલેન્જ કરી રહ્યા છીએ, તો સ્ટે ટ્યુન અને મજા આવવાની છે.
હો
બાકી અત્યારે અમે પૂરી ભરી રહ્યા છીએ.
જો ભાઈ, તૈયારી થઈ ગઈ છે ભરવાની ના તેન. અને અહીંયા આપણે આ બધું આપણું સેટઅપ ગોઠવી દીધું છે. જો ટાઈમર, પાણીપુરી વિથ 3 પાણી, ડુંગળી ને આપણી સેવ, બરાબર ને? તો ચાલુ કરશું.
ચાલો, તો આપણો ચેલેન્જ સ્ટાર્ટ થવા ઉપર છે અને પપ્પાનો આપણે પહેલો ચાન્સ આપવાનો છે. બાકી આપણું ગિફ્ટ આ છે, વિનરને મળવાની છે ડાર્ક ચોકલેટ.
આ એટલે હું ઓકે,
બરાબર છે પપ્પા? તો આ ડાર્ક ચોકલેટ માટે તમારે 1 મિનિટમાં જેટલી ખવાય એટલી પૂરી વધારેમાં વધારે ખાવાની છે.
ડાર્ક ચોકલેટ માટે મહેનત કરવાની છે.
હા, અને તમારા ટાઈમર સ્ટાર્ટ થઈ જશે પણ તમારે ખાવાનું ચાલુ કરવાનું છે. રેડી?
ચાલુ.
ના
જો આ સાદું પાણી છે, આ લસણ વાળું અને આ ગળી ચટણી, એટલે ગળ્યું પાણી, એમાંથી તમારે જી ખાવું હોય.
એટલે આ બધાય પાણી લેવાના કે કોઈ નો લે કે આ ચાલો હું એમને એમ ખાવા માંડું તો એમ નહીં, એમ નહીં,
ના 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 ના, પાણી તો ખાવું જ પડે.
પાણી ખાવા વાળા ગુનો શું?
પાણી હાલો જીતવા હાટુ એક જ પાણી લે તો.
ચાલે, પાણી તમે કોઈ બી ખાઓ પણ પાણી પૂરી જોઈએ, એકલી સાદી પૂરી ના ચાલે.
એટલે
રેડી?
ઓછામાં
કર
રેડી રેડી.
ઓછું.
દઉં સ્ટાર્ટ?
ચાલો ઉભી રે, પાણી લઈ પૂરી લઈ લો પછી સ્ટાર્ટ કરવાનું.
તો ટાઈમર સ્ટાર્ટ થાય છે. 3 2 1.
હાલો રેડી રેડી રેડી. હાલો.
એ પપ્પા આટલું જ પાણી ભર્યું હો.
તો એમ આવી રીતના ધીરે ધીરે કરશો
હા,
ના રે એમને મારે બધાય
તો હવાર પડી જાય તમારી.
અચ્છા, મિક્સ કરે છે, મિક્સ કરે છે
પાણી બધાય લેવા હોય ને પણ
તો 5 થાય આ 1 મિનિટમાં તમારી.
એક ગ્લાસમાં બધા પાણી મિક્સ કરી દો એને.
હાલો 20 સેકન્ડ વહી ગઈ છે ઓલમોસ્ટ. એક ખવાણી 20 સેકન્ડમાં.
પપ્પા. ફટાફટ ફટાફટ ભરીને ખાવા માંડવાનું.
આમ ક્યાંય હોય આમ ન જીતાય.
એટલે ચાવજો હો ફટાફટમાં.
ડાર્ક ચોકલેટ માટે પપ્પા કરવાનું છે.
હા,
નહીં ના નો ભેગું થાય આમ.
એક એક પાણી લે તો કોઈ દી ન થાય ને.
તમારી 25 સેકન્ડ વહી ગઈ. હાલો 2
સ્ટ્રેટેજી વિચારી રાખજો.
મમ્મી ડીમોટિવેટ કરી રહ્યા છે સાઈડમાં બેઠા બેઠા.
પાણી વગર ખાધું.
ઈ ગણાશે?
હા, હાલ છે.
હાલો ને ગણીએ. 3
આગળ તમે ત્રણ પાણી નાખી દીધા તો ચાલશે.
કેટલી વાર છે સેકન્ડ?
8 7 6 5 4 3 2 1. રેડી. હાલો કેટલી કમાણી?
કેટલી ખવાણી?
4 4 ખાધી.
5 ખાધી, 5 5 પૂરી ખાધેલ છે
4
બોલાતું નથી, મોઢામાં ભરી હતી.
પપ્પાએ.
રેડી. હાલો 5.
પાંચ ખાલી.
નહીં ભેગું થાય તમારું, ઊભા થઈ જાઓ.
એટલે અમારો એટલે કોઈ નહીં થાય.
પણ
જોજો તો ખરા લોકો કેવા કેવા કરે.
થા થા.
ના એ વધીને હાથથી વધારે કોઈ.
હજી 5 જણા છે.
અમે તમારે જેમ ત્રણ ત્રણ નહીં રેડીએ પાણી.
હા
તો આપણા સેકન્ડ ખિલાડી છે મમ્મી, અને મમ્મી ઉભા રહ્યો.
યો મમ્મી તો જો.
અને આપણા સેકન્ડ ખિલાડી છે મમ્મી, અને એમને તો આમ પૂર જોશમાં આજે જીતી જ લેવાનું થાય છે, બરાબર ને? બાકી તમને રૂલ્સ બધા ખબર છે. આ ત્રણ પાણી તમારે જે ખાવા હોય, પાણી વગરની પૂરી નહીં ગણાય, બરાબર?
હા, જે ખાવાનું.
3 2 1.
પાણી ભર્યું તું એની?
એમાં એમને પહેલા પાણી ભરી લીધું હતું.
રેડી. હાલો 2.
સ્પીડ તો જો પકડી અમને.
એમને ઓલું નહીં હાલો, પાણી નહોતું હોય ભાઈ, એટલે આપણે સ્ટાર્ટ કર્યા
હું એમાં ભર્યું તું, પહેલા ભર્યું.
3
ત્રણ
પેલા
3
ભર્યું તું એમણે પહેલા.
એમ ના લે ને, સ્ટાર્ટ કે પછી
તમે એક પાણી વગરની ખાધી હતી ને, અમે તમને માફ કર્યા હતા ને.
4 4 4 4
ચાર. પપ્પા તમને ડિસ્ટ્રેક્ટ કરે છે હો મમ્મી, આપણે ડિસ્ટ્રેક્ટ નથી થવાનું.
હસાવમાં.
હાલો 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 હાલો, ફટાફટ. પાંચ.
5
કેટલી સેકન્ડ બાકી છે?
16 સેકન્ડ. હાલ હાલ, જલ્દી જલ્દી હાલ.
ઓ, હજી તો બહુ ટાઈમ છે. હાલો હાલો હાલો.
6.
છ.
હાલ હવે તારી પાસે 8 7 6
અમને વટાઈ ગયા.
ખાઈ લો ફટાફટ એક, ફટાફટ.
5 4 3 2 1. હાલો મૂકી દો, નહીં હાલે.
છ પૂરી ખાધી છે મમ્મીએ.
આ નહીં ગણાય હો.
હા, ઈ નહીં ગણાય.
હા, એના સિવાય છો.
હા, 6.
છ પૂરી ખાધી છે, તમારથી એક પૂરી વધારે
આમ દાંત કઢાવતા
તમારે
ખાધી.
હતા ને એમાં.
જોવો જોજો, વધીને તો ખાઈ શકશો ગમે.
તો નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ છે ભાઈ, અને મને એમનાથી બહુ બધી એક્સપેક્ટેશન છે, કારણ કે એમને પાણીપુરી બહુ જ, એમને એક દાઢ દુખે છે, કદાચ એ આપણને શું કહેવાય, એક માઇનસ પોઈન્ટ છે, પણ વાંધો
અરે દાંત વયા ગયા હે.
પણ ના, એ ડાપણની ડાળ છે એટલે ચાવામાં વાંધો નહીં આવે.
નહીં.
ઈ જ ચાવવાનું હે ત્યાંથી.
હાલો, તો કરી દઈએ સ્ટાર્ટ.
કરો કરો.
કરો.
3, 2, 1. એમણે થોડું થોડું પાણી ભરવાનું ચાલુ કર્યું છે કે બહુ આપણે ઓલું ના કરવું પડે,
હા.
તીખું ના લાગી જાય ને.
એટલે એ થોડું થોડું પાણી ભરી રહ્યા છે, સ્ટ્રેટેજી વાપરી રહ્યા.
3.
આ ત્રીજી.
3. ગણજો, નકર આમાં એકાદ બે વધારે વહી જાય, ઓછી થઈ જાય.
ના ના ના, ચાલુ જ છે કાઉન્ટ. આપ રમી લીધું એ ગણે ને કે એમનાથી કોઈ વધારે નથી જાય, એટલા માટે ગણજો હરખું.
4
એમ નથી, આપણે આમાં ગણીને 15 રાખીએ જ છીએ ને.
હા, એ તો ઈ જ છે.
5.
5
જોયું, કોઈ ડિસ્ટ્રેક્શન જ નહીં, આમ ફોકસ્ડ.
6.
6.
કર જરાક કરો ડિસ્ટ્રેક્ટ તો તમે જીતી શકો.
20 સેકન્ડ હે ભાઈ. 7
ઘેરે જવાની ચોકલેટ નહીં ભાવતી ડાર્ક.
હાલો, સાત ચોકલેટ, એ ડાર્ક ચોકલેટ માટે જ રમો છો.
7 ચોકલેટ નહીં.
ગીવ અપ કરી દો ને.
8 9 7 6 5 4 3 2 1. હાલો ભાઈ, ખેલ સમાપ્ત.
કેટલી થઈ? આઠ. આઠ પૂરી ખાધેલ છે બધા, એક પછી એક એક
8 ખવાઈ ગઈ.
એક એક એક્સ્ટ્રા ખાઈએ.
એક પૂરી વધે છે.
મારે કેટલી?
હા,
પપ્પાની 6, મમ્મીની 7 ને ભાઈની 8 પૂરી થઈ છે.
8.
સ્ટે ટ્યુન કે હું, દર્શન અને અમીરી દીદી કેટલી ખાઈ છે.
હા.
તો હવે એન્ટ્રી થાય છે આપણા ધુરંધર ખેલાડીની, અમદાવાદીની. અને મેઇન તો એમને બધા ગ્લાસ રિપ્લેસ કરાવી દીધા છે અને વાટકો રાખ્યો છે, કેમ કે અમદાવાદીની સ્ટાઇલ હોય ને આમ પાણીપુરી બોરિંગ ખાવાની, તો એવી રીતે એ ખાવાના છે. તો હવે એમનો વારો છે, કઈ મૂંઝાતા નહીં હો, આપણે જીતવાનું છે.
હા.
કરી દઈએ સ્ટાર્ટ.
હો.
3, 2, 1.
બહુ વધારે ખવાઈ ગઈ. એ બસ બસ.
આ તો હરાવા પર તું ઈલા પહેલી પૂરી થી. બે બે થઈ ને.
2
આ નિરાંત.
એ તું એને ખાવા નહીં દે પછી.
આ ખાવા નથી દેતા, એને હરાવા છે.
3. હાલો હાલો હાલો.
એના કઈ વધી ન જવું જોઈએ ને.
હા, એટલે અત્યાર સુધી ટોપ છે ને ઈ, એટલા માટે.
હા.
અરે અરે પણ અરે.
4.
અમારા ખેલાડીને મૂંઝવો નહીં તમે.
હાલો 5 નહીં, 5 5 5.
ચાય ચાય હરખું ચાય ચાય.
ઓલો આપણો ટાઈમર તો જોજો કે પૂરું થઈ ગયું હોય નહીં.
પપ્પા નહીં, પપ્પા નહીં.
6
6. હાલો હાલો ફટાફટ.
બસ બસ, આટલી જ હોય.
એમ ના ખવાય. 10 એ પૂગવું,
7.
7.
10 એ પૂગવું.
હાલો ભાઈ, 10 seconds.
હાલો, એક આવી ગઈ.
9 8 7 6 5
હજી એક આવી જશે. 8 થઈ છે.
બસ એટલી જ.
4 3 2 1.
બસ.
હાલો મૂકી દો.
8.
કેટલી?
તમે બે અત્યારે ટાઈ ઉપર ચાલી રહ્યા છો.
હાલો ભાઈ, સેમ.
હવે વારો છે દર્શનનો. જોઈ દર્શન કેટલી પૂરી ખાય છે.
હાલો,
મૂંઝાવાનું નથી, બરાબર ને જરાય?
જરાય મૂંઝાવાનું શું હોય એમાં?
8 પૂરીનો રેકોર્ડ છે, 9મી પૂરી ખાઈ જઈશ ને?
કઈ નક્કી ના કહેવાય.
અરે એમ થોડું હાલે, ખાવી પડે ને ડાર્ક ચોકલેટ માટે.
સેવ બેવ ભભરાય.
ડાર્ક ચોકલેટ નહીં પણ હું હે
એને સેવ હાથે કરીને નથી રાખી, કેમ? કારણ કે વધારે ચાવવું પડે ને.
સેવ એવી ભાઈ થોડી
બરાબર. ડાર્ક ચોકલેટ માટે જીત છે.
જીતી જાય.
દર્શન માટે ટાઈમર સ્ટાર્ટ થાય છે હવે. 3 2 1.
અરે અરે અરે, ચાય ચાય.
ચાય ચાય ચાય.
ચાવી પસી લે, અટાણ ખાઈ લે પેલા.
ગાય એમ નહીં, ગાયની જેમ તું પાછું લાવીશ.
હાલ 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 હાલ.
ઓછી ખવાય તો હાલશે.
3 ખવાઈ ગઈ છે હો.
ચાર.
4 નથી હજી, હવે 4.
હવે
હાલો હાલો હાલો.
એમ કરો તો ગાંઠ ને મુંજાઈ જાય.
5.
ઓહો, હજી તો 25 સેકન્ડ, ના, 30 સેકન્ડ છે.
હાલ હાલ. 6. હવે બસ 4 જ ખાવાની છે, 3 જ, સોરી.
ના, એ ખવાય.
હાલ હાલ હાલ.
એ ગઈ.
7.
રીતિ કે મારે વિનર થાવ.
હજી તો બહુ બધી સેકન્ડ પડી છે. હાલો હાલો. 8.
8,
8 થઈ ગઈ છે.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, done.
કેટલી થઈ?
9 પૂરી ખવાની છે દર્શનથી, 9 પૂરી હાઈએસ્ટ છે અત્યાર સુધીમાં.
9.
હવે હોપ કર કે હું 10 ના ખાઈ જાઉં, નકર હું જીતી જઈશ. બરાબર?
હોપ કરું કે હું ન ખાવ.
હું ખાઈ જઈશ 10, બરાબર? એનો તો ચાલુ જ છે હજી.
એમ નહીં, તો એ ગેમ પૂરી થઈ ગઈ પછી તારે ક્યાં ખાવાની થતી હતી?
એને ભૂખ લાગી
પણ ખાવી
પછી વાહ ખાવાની આ ઓછી ભરવી ને આપણે એમ.
એટલે.
જીતવા.
તો ભાઈ આપણાથી 9 ખવાણી અને 10 નો ટાર્ગેટ છે ભાઈ તારો. તારથી નહીં થાય,
એટલે 10 પૂરી છે પ્લેટમાં. જો હું આ 10 10 પૂરી ખાઈ જાઉં.
નહીં નહીં થાય, એ સપના જોવો નહીં ભેગું થાય.
એટલે
લાજ રાખજો
ખાય. હા હા
થઈ જાય, થઈ જાય.
અમદાવાદીની.
You ready?
હા,
અમદાવાદીની લાજ રાખવાની છે, બરાબર?
રાખો રાખો લાજ. હાલો રેડી?
રેડી.
3 2 1 ગો.
શાંતિથી, આપણે કોઈ ઉતાવળ નહીં, ધીમે ધીમે ચાવજે.
0 -1. હાલો ભાઈ 2.
આ હરાવાળા બહુ હતી.
ખાવા દે નિરાંતે, પછી ઓતરાઈ જાય હજી.
હે
ગો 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 ગો. 3. હાલો 10 જ સેકન્ડ હે.
ખોટું ના બોલ, ખોટું ના બોલ.
3 3. હાલ હાલ હાલ.
ડિસ્ટ્રેક્ટ થામાં, હાલ ચાલુ રાખ.
4
હા, ભરે નહીં તું કોઈનું.
દર્શન એમ કે જીતવા ન દો કેમ?
4. હાલ હાલ. 5.
હાલ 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 હાલ, 6,
હાલ, હજી તો ઘણી છે.
છેલ્લું ટાઈમર જોજે.
15 સેકન્ડ હે.
હાલ
તો મેળ આવી જાવ.
7,
નિરાયત રાખ તો.
હાલ, 10, 9, 8, 7, 6, 5, 4, 3,
8,
કેટલી રહી હવે?
2,
2,
હે,
1.
9. આ તો ઘરનું મારા ભેગું પૂકી ગઈ.
આ બધા હરખે
એમ
હવે શું કરવાનું?
હરખા.
નહીં, એટલે તારે આ કેટલો ટાઈમ વધ્યો તો બેમાંથી એમાં?
ઈ ટાઈમ 0 0 એ જ થયું બે ખાવાનું.
હવે બેન ભાગ ચોકલેટ નો પાડવાનો.
હવે શું કરશો? હાલો બોલો.
ચોકલેટ નો ભાગ પાડી દેવાનો.
ક્યાં એમ થોડો હાલે ગેમ.
મોટી મોટી ચોકલેટ છે.
એક વખત તમારે
તો ભાઈ બે વિનર રેડી ને?
આમાં હાથ રાખી દે એટલે બેનું આવી જાય.
એમને હજી એક વાર ટ્રાય મારી લ્યો.
ના ના, હજી એમાં કઈ ના હોય.
ના, હવે નથી મારી હો ટ્રાય.
એમને 25 સેકન્ડમાં કેટલી ખાઈ શકો છો એમ કરી લ્યો.
ના ના, એ કઈ નહીં,
ના, એવું ન હોય.
હા.
પછી ઘરે હલવાઈ જાય બધું.
હવે વિનર આવી ગયા છીએ અમે બે, બરાબર ને?
રેડી ને?
આવતો રે અહીંયા.
મને લાગ્યું નતું કે ખા ખવાઈ ગયું તોય.
વિનર.
ભાઈ તો આપણી ચેલેન્જ થઈ ગઈ છે પૂરી અહીંયા. તોય જો આનું તો હજી ચાલુ જ ચાલુ છે, પૂરું જ નથી થતું.
ભરવા
હવે જમી લેવું.
10 ખાવી હતી મારે યાર.
એ ન થયું, 10 માં બસ થઈ જાય ને પછી.
ટાઈ કેમ થઈ?
ભરાય, તું હેરાન થઈ જાય.
પૂરીમાં મસાલો વધારે હતો
હવે બાના જ નીકળશે, હવે બીજું કઈ નહીં થાય.
મારું ડીશ છે ને થોડો નાખજો.
તો ટાઈ પડી હોય તો એમ જ કેવું પડે ને.
હો વિનર
તો અમે બે થઈ ગયા છે વિનર્સ અને આપણે આ ડાર્ક ચોકલેટનો ભાગ પાડવાનો છે. બાકી આવી ચેલેન્જ જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરજો અને બનાવતા રહીએ.
પાક પાડતા કોમેન્ટ કરજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગમાં.